મિત્રો, આપણે પાઠ 22ની અંદર આપણે આ ત્ર જે મૂળાક્ષર છે એ આપણે શીખ્યા. હવે આપણે આ જે ત્ર છે એ ત્ર ત્રણનો ત્ર, ત્ર ત્રિશૂળનો ત્ર અને ત્ર ત્રિકોણનો ત્ર, આ આપણે ભાગ 22 એટલે કે પાર્ટ 22માં આપણે શીખ્યા. હવે આપણે આ ત્રને લઈને લાગતો એક હસ્વ ઈનો જે નિયમ છે એ આપણે આજે જોશું. તો મિત્રો, આ જે ત્ર છે એ જોડાક્ષર છે. જોડાક્ષર એટલે જે બે મૂળાક્ષર ભેગા થઈ અને આ ત્ર બનાવે છે, એટલે એ જોડાક્ષર કહેવાય. એટલે કે ત અને ર બંને જોડાય ત્યારે આ ત્ર બને છે. એટલે કે આપણે ત અને ર બે સાથે પ્રોનાઉન્સ કરીએ, ઉચ્ચાર કરીએ છીએ, એટલે એ ત્ર બને છે. તો હવે આ ત્રને લગતા હસ્વ ઈનો જે નિયમ છે એ આપણે જોઈએ. તો આ છે હસ્વ ઈ માટેનો નિયમ નંબર 5, એટલે કે હસ્વ ઈની જે વાવલ સાઇન આપણે આવી રીતે આમ મૂકીએ છીએ એનો આ નિયમ છે જે ત્રને લાગુ પડે છે. તો એ આ પ્રમાણે છે કે ત્રિવર્ણથી બનતા શબ્દોમાં, ત્રિવર્ણ એટલે કે ત્રિથી ચાલુ થતા હોય એવા શબ્દો, બરોબર છે? ત્રિવર્ણથી બનતા શબ્દોમાં ઈ આવે તે હસ્વ ઈ આવે, અથવા તેની સાઇન એટલે કે એનું જે ચિહ્ન છે, આપણે આ જોઈએ ચિહ્ન, એ ચિહ્ન આવે. અહીંયા આપણે આ દાખલા તરીકે એટલે કે અહીંયા જે એક્ઝામ્પલ પાછી એ જોઈએ ઉદાહરણ. પેલું છે ત્રિદેવ. ત્રિદેવ એટલે કે ત્રણ દેવ જે છે તે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રિદેવ. એના પછી છે ત્રિશૂળ, બરોબર? ત્રિશૂળ જે ભગવાનના હાથમાં હોય ત્રિશૂળ. એના પછી છે ત્રિનેત્ર. ત્રિનેત્ર એટલે કે જેને ત્રણ આંખો હોય તે, જેમ કે શંકર ભગવાન ત્રિનેત્ર. તો ત્રિદેવ, ત્રિશૂળ અને ત્રિનેત્ર વગેરે વગેરે. તો આજે બધા એક નાનકડા એક્ઝામ્પલ એટલે ઉદાહરણ આપેલા છે. હવે આપણે બીજા થોડાક શબ્દો પણ જોઈએ જે ત્રિથી ચાલુ થતા હોય અને એને હસ્વ ઈની વાવેલ સાઇન આપેલી હોય. તો ચાલો જોઈએ થોડાક શબ્દો. તો અહીંયા આ ત્રિ જોડાક્ષરથી બનતા શબ્દોમાં ઈ અથવા તો તેની સાઇન, સાઇન એટલે કે જે આપણે આવી રીતે એની જે વાવલ સાઇન મૂકીએ છીએ આમ કરીને આમ, એ હસ્વ આવે, બરોબર છે? ત્રિજોડાક્ષરથી બનતા શબ્દોમાં ઈ અથવા તો એની સાઇન હસ્વ આવે.
તો મિત્રો, અહીંયા આપણે થોડાક શબ્દો આપ્યા છે તે જોઈએ. તો એમાં સૌથી પહેલું છે ત્રિકાળ. ત્રિકાળ એટલે કે પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર ટેન્સ છે, એને ગુજરાતીમાં ત્રિકાળ કહેવાય છે, ત્રિકાળ. એના પછી છે ત્રિજય. ત્રિજય એટલે કે જે ત્રણ જય હોય તે ત્રિજય. એના પછી છે ત્રિતાપ, ત્રિવિધ તાપ, આપણે જે ત્રણ તાપ કહીએ છીએ, આધિ વ્યાધિ ઉપાધિ, એ ત્રિતાપ. એના પછી છે ત્રિવેદ, ત્રણ વેદ, એનો અર્થ એમ થાય ત્રિવેદ. ત્રિનેત્ર, જે નેત્ર એટલે આંખ અને ત્રિ એટલે ત્રણ, એટલે કે જે ત્રણ આંખો છે તે. ત્રિફળ, ત્રણ ફળ. એની જેમ જ ત્રિપદ એટલે કે ત્રણ પદ. ત્રિકોણ, જેને ત્રણ બાજુ છે એ ત્રિકોણ. ત્રિભુવન, ત્રણ ભુવન જે હોય, ભુવન એટલે કે બિલ્ડિંગ, ઇમારત. ત્રિદેવ, ત્રણ દેવ, જે આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશ છે એ ત્રિદેવ. પછી છે ત્રિરંગો. ત્રિરંગો એટલે કે જે ભારતનો નેશનલ ફ્લેગ છે, ધ્વજ છે, એ ત્રિરંગો, કારણ કે એમાં ત્રણ રંગો છે, કેસરી, સફેદ અને લીલો, તો એ ત્રિરંગો. એના પછી છે ત્રિફળા. ત્રિફળા એ એક ફાંકી છે, ચૂર્ણ છે, જે આપણે આયુર્વેદમાં પીવામાં આવે છે. ત્રિફળા એટલે કે જે ત્રણ ફળો છે જેમાં, એ ત્રિફળા. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ ત્રિથી ચાલુ થતા બધા શબ્દો છે અને બધા જે છે એને હસ્વ ઈ ની માત્રા આપેલી છે કે સાઇન આપેલી છે. તો આપણે આ એક નિયમ હંમેશા યાદ રાખવો કે ત્રિથી કોઈ શબ્દ ચાલુ થતો હોય અથવા તો જે ત્રિ હોય એ હોય છે એ હસ્વ ઈ હોય, બરોબર છે? તો આ નિયમ યાદ રાખજો એટલે તમને તમારી માટે સરળતા રહેશે કે જે ત્રિવર્ણથી ચાલુ થતા શબ્દ હોય તેમાં જે ત્રિ એટલે કે આ ઈ જે આવે એ હસ્વ ઈની માત્રા આવે, એટલે કે હસ્વ ઈની વાવલ સાઈડ આવે. મિત્રો, તમે પણ આવા શબ્દો શબ્દકોશમાંથી એટલે કે ડિક્શનરીમાંથી શોધજો અને જોજો કે આપણે સાચો નિયમ થાય છે કે નહીં. પણ મોટા ભાગે જે છે એ ત્રિ ઉપર આપણે હસ્વ ઈની જ માત્રા આવે છે, બરોબર છે? તો thank you આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.